પરિચય તમારો.
કિશોર વેલાણી, ગઢડા શહેર કોળી સમાજ પ્રમુખ.
કોળી સમાજ દ્વારા સન્માન અને સ્નેહમિલન કાર્યક્રમ, શું કહેશો?
આજે બોટાદ જિલ્લાનો ઉગામેડી ગામે કોળી સમાજનો સ્નેહમિલન સમારોહ રાખવામાં આવ્યો છે અને હાલ જે આ સ્નેહમિલન સમારોહ રાખવામાં આવ્યો છે એમાં કોળી સમાજના એવા ઘણા બધા મુદ્દા છે તે આજે અમે અહીંયા લોકોની વસાળે મૂક્યા છે. કેવા કે જે યુવાનોની અંદર કોઈ એવા દૂષણ હોય તો એ દૂર કરવા અને ઘરાણા જે ખરેખર હોનું આસમાને પગ્યું છે તો એ દૂર થાય અને જે દીકરીઓ કે દીકરા વ્યા જાય છે ત્યારે એના માવતરની સંમતિ લઈને પછી જ લગ્ન થાય, એ મુદ્દો અમે ખાસ અહીંયા કોળી સમાજમાં આજે મૂક્યો છે. અને આવનારા દિવસોની અંદર જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત આવી રહી છે ત્યારે કોળી સમાજના યુવાનોને વધારેમાં વધારે તક મળે. કોળીના જે યુવાનો છે, કારણ કે જે વડીલો છે ખરેખર હવે નિવૃત્ત થાય અને યુવાનો આવે એવી અમારી માંગ છે. કારણ કે ઘટમાં ઘોડા તનગને આતમ વીંજે પાંખ, અણડીઠેલી બોમ્બ પર યુવાન માંડે આંખ. આ યુવાનો છે ખરેખર યુવાનો તે સમાજના માટે હિત કરવાના છે અને સમાજનું હિત થાય એ માટે થઈને આજનો આ સ્નેહ મિલન સમારોહ રાખવામાં આવ્યો છે.
રાજકીય શક્તિ પ્રદર્શન ખરું?
હા, રાજકીય શક્તિ પ્રદર્શન જ કહી શકાય આને, કારણ કે આવનારા દિવસોની અંદર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતને હતેવીની વિધાનસભા, આ જે બોટાદ વિધાનસભા હોય તો ભલે અને ગઢડા વિધાનસભા હોય, કોળી સમાજને પૂરેપૂરું પ્રતિનિધિત્વ મળે અને કોળી સમાજનો તે એક આગેવાન ચૂંટાય અને ગાંધીનગર જાય એવી આ કોળી સમાજની માંગ છે.
ભરતભાઈ દરજીયા, જનરલ સર્જન, જ્યાં હોય.